માદક પદાર્થ ગાંજાની હેરાફેરી કરનાર આરોપીને માદક પદાર્થ ગાંજાના 13 કિલો 71 ગ્રામની કિંમત રૂપિયા 1,30,710ના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી પોશીના પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ નાઓએ જિલ્લામાં પ્રોહિબિશન તથા માદક પદાર્થ ગાંજાની હેરાફેરી કરનાર ઇસમ ઉપર સતત વોચ રાખી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે શ્રી સ્મિત ગોયલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ઈડર વિભાગ, ઈડર નાઓના માર્ગદર્શન હેઠળ એલજે વાળા, પોલીસ ઇન્સ્પેક્ટર, પોશીના પોલીસ સ્ટેશન નાઓ સ્ટાફના માણસ સાથે આ દિશામાં સતત વોચ તથા તપાસ રાખી કાર્યરત રહેલ. ગઈકાલ તારીખ 2/9/2025ના રોજ તુષારકુમાર ધર્માભાઈ, બકલ નંબર 0787 નાઓને મળેલ બાતમી આધારે ત્રણ ઈસમોને કુલ 13 કિલોગ્રામ 71 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 1,30,710ના માદક દ્રવ્ય ગાંજાના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આમ પોશીના પોલીસ દ્વારા એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલ આરોપી પૈકી સીતાબેન વાઇફ ઓફ થાવરાભાઈ રાજાભાઈ બુંબડિયા, ઉંમર વર્ષ આશરે 61, રહે વલસાડી, ડેગર ફળો, તાલુકા પોશીના, જિલ્લા સાબરકાંઠા. એત્રીબેન વાઇફ ઓફ હિતેશભાઈ ઉર્ફે હરિભાઈ લાડુભાઈ પારઘી, ઉંમર વર્ષ આશરે 23, રહે સમોલી, તાલુકા કોટડા છાવણી, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન, હાલ રહે વલસાડી, ડેગર ફળો, તાલુકા પોશીના, જિલ્લા સાબરકાંઠા. સુરેશભાઈ સન ઓફ થાવરાભાઈ રાજાભાઈ બુંબડિયા, ઉંમર વર્ષ આશરે 21, રહે વલસાડી, ડેગર ફળો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.